મુંબઈના સ્ટ્રીટ ફૂડનો ચટાકો જ અલગ હોય છે અને ચટાકાના શોખીનો જ્યારે મુંબઈ જાય ત્યારે જુદા જુદા વિસ્તારમાં જઈ ત્યાંની સ્ટ્રીટ ફૂડની પ્રખ્યાત વાનગીઓનો ચટાકો માણતા હોય છે. ત્યારે આણંદના મધુબન રિસોર્ટ એન્ડ સ્પા દ્વારા સ્વાદ શોખીનો માટે મુંબઈ સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલ 5નો પ્રારંભ કર્યો છે, જેમાં પ્રથમ દિવસે જ મુંબઈ સ્ટ્રીટ ફૂડ ચટાકાના શોખીનો ઉમટી પડ્યા હતા અને મુંબઈ સ્ટ્રીટ ફૂડનો ચટાકો માણ્યો હતો. મધુબન રિસોર્ટ ખાતે આજથી પ્રારંભ થયેલ મુંબઈ સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલ આગામી 17 ઓગસ્ટ સુધી ચાલશે, જેમાં શેફ છગન દ્વારા તૈયાર કરાયેલ મેનુ સ્વાદ શોખીનોને મુંબઈના અસલી સ્ટ્રીટ ફૂડનો ચટાકો કરાવશે. આ ફૂડ ફેસ્ટિવલમાં પાવભાજી, પાણીપુરી, વડાપાઉ, મિસેલ પાઉથી લઈ બોમ્બે સેન્ડવિચ સુધીના સ્વાદિષ્ટ વ્યંજનો તમને મુંબઈની ખાણીપીણી સંસ્કૃતિની સીધી અનુભૂતિ કરાવશે. શેફ છગને જણાવ્યું કે મુંબઈ તેની સંસ્કૃતિ અને વિવિધતાથી ઓળખાય છે. અહીંનું સ્ટ્રીટ ફૂડ પણ એ જ રીતે અલગ અલગ સાંસ્કૃતિક અસરોથી વિકસિત આવ્યું છે, જેને કારણે મુંબઈના ફૂડમાં એક અનોખો અને મોજૂદ સ્વાદ જોવા મળે છે. એક્ઝિક્યુટિવ શેફ મયંક માથુર અને તેમની ટીમે જણાવ્યું કે તેમણે ખાસ કરી મોન્સૂનના ઋતુ દરમિયાન મુંબઈની મુલાકાત લીધી હતી, તેથી તેઓ સ્થાનિક રસોઈ સંસ્કૃતિને નજીકથી અનુભવી શકે અને મુંબઈના સ્ટ્રીટ ફૂડ દ્વારા યાદગાર અનુભવી શકે. તેમણે ઉમેર્યું કે ભીંજાયેલી વરસાદી સાંજમાંથી આનંદ માણવાનું શ્રેષ્ઠ રીત એટલે કે ગરમા ગરમ ચા સાથે સ્વાદિષ્ટ અને મસાલેદાર નાસ્તાનો લહાવો લેવો. મુંબઈના સીટીએસથી લઈ પનવેલ સુધી ખાસ પ્રખ્યાત વાનગીઓ અહીંયા એક જ સ્થળે ઉપલબ્ધ કરવામાં આવી છે. બોમ્બે પાઉભાજી, વડાપાવ, ભજીયા, ભેલપુરી, રગડા પેટીસ, કાળા ખટ્ટા, આઈસ ગોલા, બટાટા રસ્સા, ચોપાટી ચણા જોર, મુંબઈ ફ્રેન્કી, બડે મિયા કબાબ, ખાઓ ગલીબાંધ કબાબ, મસ્કાબન, કોંબડી વડા, બગાડા ફ્રાય અને અપ્રતિમ સ્વાદવાળું કુલ્ફી ફાલુદા, સ્વાદિષ્ટ ભોજન, રંગીન લાઈવ ફૂડ સ્ટેશન તેમજ મુંબઈ એક્સપ્રેસ ટ્રેનનો કોચ અને મુંબઈની સ્ટ્રીટ ફૂડને દર્શાવતી વિશેષ લારીઓ અને મુંબઈના લારીઓવાળા ડ્રેસ સાથે શોખીનને મુંબઈનો માહલો આપે છે.
જે મુંબઈ સ્ટ્રીટ ફૂડ ફેસ્ટિવલ છે અને મુંબઈનો જે ટેસ્ટ છે અહીંયા મળી રહ્યો છે, શું કહેશો?
સર, આ છે ને મારા ખ્યાલથી પાંચમી વાર થાય છે, પાંચમી સિઝન છે આ. અને હવે તો બહુ જ લોકોને આની એક ટેવ પડી ગઈ છે. લગભગ આજે ચાલુ થયું છે એટલે 11 વર્ષ, 11 દિવસ માટે ચાલશે. અને અહીંયા આપણે બોમ્બેમાં જઈએ ને તો મુંબઈમાં આપણે જઈએ તો કોઈક વાર આપણે ત્યાં પહેલાં જૂ પર જવું પડે કે પછી કોઈ બીજી કોઈ જગ્યાએ જવું પડે કે પછી કાલબાદેવી જવું પડે, આ બધી જગ્યાએ જવું પડે અલગ અલગ વસ્તુ ખાવા માટે. મધુબનને અહીંયા આ લોકો બધા મિત્રોએ શું કર્યું છે કે બધી વસ્તુ મુંબઈની જે ફેમસ છે, બધી જ વસ્તુ, ગમે તે વસ્તુ હોય તે બધી અહીંયા લઈ આવ્યા. અને અહીંયા લાવ્યા એટલે એ લોકો ઓથેન્ટિક એનું લાવવા માટે, ટેસ્ટ લાવવા માટે કે એનો સેમ ટેસ્ટ આવે અને સેમ રીતે સર્વ થાય, ત્યાંના વ્યક્તિઓ લઈને આવે. આજે બધા જો વ્યક્તિ જોવો છો ત્યાં પેલા કાઉન્ટરની પાછળ, એ બધા બોમ્બેના લોકો છે જે આ જ કામ કરે છે, બીજું કંઈ કામ જ નથી કરતા. પછી કુલ્ફી હોય કે પછી ત્યાંની રગડા પેટીસ હોય કે ત્યાંના પછી આપણે ત્યાં આપણે ઘણી ગળી રોટલી કહીએ, પૂરણપોળી જે કહીએ, એ લોકોને ત્યાં બહુ ફેમસ છે. આ બધી વસ્તુઓ જે છે, મસ્કા પાઉં છે, આ બધી વસ્તુઓ બહુ યુનિક છે અને આપણને અહીંયાનો ટેસ્ટ મળી જ ન શકે. આ લોકો ત્યાંના જ ઇન્ગ્રેડિયન્ટ્સ લાવે, ત્યાંના મસાલા લાવે, ત્યાંની વસ્તુઓ લાવે, ત્યાં રીતે લોકો બનાવે અને પછી આપણને એ રીતે સર્વ પણ કરે. એટલે એની જે આખી મીઠાશ આપે, આપણે મિસલ પાઉં છે કે પાઉંભાજી છે કે પછી આપણે વડાપાઉં છે, આ બધી વસ્તુ આપણને કોઈ જગ્યાએ ખાવા ના મળે, કોઈ જગ્યા ના મળે, એ આ જગ્યાએ આપણને ખાવા મળે છે. તમે જોવા આજે કેટલી બધી ગરદી થવાની છે, ત્યારે અહીંયા 7:30 હમણાં ખુલ્યું છે, અત્યારથી પેક થઈ ગયું છે લગભગ. એટલે આ દેખાડે છે આપણને કે મધુબન જે કરી રહ્યા છે સરસ કરી રહ્યા છે.
આપનો પરિચય સર.
મારું નામ હિતેશ ભટ્ટ છે, 70 વર્ષનો થયો અને મધુબનમાં હું છેલ્લા 14 વર્ષથી આવું છું. અને મારા ખ્યાલથી હવે એવું થઈ ગયું સાહેબ કે અમારા ઘરે કોઈ મહેમાન આવે ને કે અમારે કોઈ ઉજવણી કરવી હોય તો અમે બીજી કોઈ જગ્યાએ વિચારી શકતા નથી, સીધા અહીંયા જ આવીએ, મિત્રો સાથે અહીંયા જ આવીએ છીએ. કારણ એક અહીંયા ખાવા પીવાની વસ્તુ એકદમ ચોખ્ખી મળે છે, સર્વિસ બહુ સારી મળે છે અને આપણને જગ્યા ગમે એવું છે. અને આ લોકો બધા આપણને છે ને પ્રેમથી બોલાવે છે, આવકાર આપે છે, એના લીધે આવવાનું મન થાય. મારું બેકગ્રાઉન્ડ એ છે કે હું ઇરમામાં પ્રોફેસર હતો, પછી ડાયરેક્ટર પણ હતો અને ત્યાં ડાયરેક્ટર તરીકે હું રિટાયર થયો. 24ના એન્ડમાં રિટાયર થયો. આજે મને રિટાયર થઈ ઓલમોસ્ટ 5 વર્ષ થવા આવ્યા છે. પણ હાલમાં પણ મારું કામ છે તે ચાલુ છે. હું લોકોને મોટી મોટી કંપનીમાં ટ્રેનિંગ આપવા માટે જાઉં છું અને આપને બધાને હું મળી ચૂક્યો છું. ઇરમામાં તમે હતા જ્યારે બધા ત્યારે આવતા ત્યાં બધાને મળી ચૂક્યો છું. ખૂબ આભાર તમારો.
Thank you.
બીજું મારા માટે કામ તો કહેજો.
चलो जी, आपका नाम और परिचय।
मेरा नाम छगन परमार है।
जी, आज यहाँ पे जो मुंबई स्ट्रीट फूड फेस्टिवल का आयोजन किया है, पांचवी सीजन है, क्या कहेंगे?
पांचवी सीजन है। हम मतलब मुंबई खुद जाके मुंबई की हर गलियों में घूमकर और उसका सारा टेस्ट हमने लिया और हमारी साथ में हमारी टीम भी थी बनाने वाली और सारे मसाले हम वहीं से लाए और सारी नई नई चीज़ें हमने यहाँ चालू की। सारा जो भी बॉम्बे में हर एक जगह पे, जैसे कि थाने में मामलेदार मिसल जो यहाँ नहीं रखा तो हमने वो भी लाया यहाँ। और बाकी खड़ी पाव भाजी, पुलाव, ये सारा गलियों का।
और वहाँ जाके हमने सीख कर फिर ये पांचवी बार हमने चालू किया है। हमारी टीम पूरी बॉम्बे जाके हमारे साथ में ही हर जगह जाके घूम कर देखा और फिर हमने ये चालू किया।
यहाँ पे किस तरह से पूरा सेटअप किया गया है कि मुंबई जैसा यहाँ पर?
ये पूरा बम्बई जैसा ही है यहाँ पर, मतलब बॉम्बे में देख कर कि अभी नया बॉम्बे में क्या कॉन्सेप्ट चल रहा है। जैसे कि पहले कार का था, अभी ट्रेन का हुआ, थोड़े मतलब लारी वारी स्टेशन जैसे जैसे खाऊ गली में वहाँ जाते हैं उस है।
यहाँ पे लोग आएंगे तो उनको मुंबई जैसे यहाँ पे देखने मिल जाएगा।
हाँ, पूरी बम्बई यहीं देखने को मिल जाएगी, पूरा नया मिलेगा जैसे आज की तारीख में मुंबई में है।
जी, आपका नाम और परिचय?
मेरा नाम शिल्प शाह है।
और जो आज यहाँ पे मुंबई स्ट्रीट फूड फेस्टिवल का आयोजन किया है, क्या विशेषता है?
मुंबई स्ट्रीट फूड एक अपने आप में एक हमारे लिए फेस्टिवल है जो हम हर साल मनाते हैं। तो ये बेसिकली पांचवा सीज़न है हमारा। तो इस बार भी हम कुछ नया नया लेके आए हैं जो प्योरली अपना मुंबई का है, महाराष्ट्रियन है पूरा सा, तो ऐसा है।
कि मुंबई का जो स्ट्रीट फूड का जो टेस्ट है, यहाँ किस तरह देते हो?
मुंबई का जो स्ट्रीट फूड है, बेसिकली हम प्योरली महाराष्ट्रियन जो क्यूजीन है उसके रिलेटेड ही हम उसके बेस पे ही हम देते हैं।
क्या क्या वैरायटी यहाँ पे मुंबई की मिलेगी?
तो मुंबई का जो हमारा जो वड़ा पाव है, मुंबई वड़ा पाव है, पाव भाजी है, बड़े मियाँ के कबाब है, फिर अपना भेलपूरी है, सेव पूरी है, दही पूरी है, तो ये सारी चीज़ें हैं।
अच्छा, वो क्या थीम का अलग जो आयोजन किया है मुंबई स्ट्रीट फूड का, वो क्या है? किस तरह से तैयारी की गई है यहाँ पे?
हर साल कुछ नया ही करते हैं, तो इस बार भी कुछ नई चीज़ें भी लेके आए हम। इस बार हम बड़े मियाँ के कबाब लेके आए। फिर हम एक चुस्की स्टेशन भी हमने एक नया किया हुआ है और एक और हमने एक नया कॉन्सेप्ट लेके आए, एक मॉडर्न कॉन्सेप्ट भी लेके आए जिसमें हम हर दिन कुछ नया एक मॉडर्न टच भी देंगे हम उसमें, ऐसा है।
मुंबई स्ट्रीट फूड फेस्टिवल का इससे पहले हमने फोर्थ सीजन फिनिश किया है। गेस्ट की हाईली डिमांड देख के हम जैसे फिनिश होता है उस डिमांड को देखते हुए हमें वापस प्लान करना पड़ता है और इसको हम देखते हैं, because जब मार्केट में जाते हैं तो बोल रहे हैं आपका इतना पॉपुलर है ये मुंबई स्ट्रीट फेस्टिवल कि आप लोग रीप्लान कीजिए। और ये फिफ्थ सीजन हमने स्टार्ट किया। इसके जो शेफ हैं हमारे, जो भी राकेश शेफ हैं, जो corporate chef, is the Mayank chef, is the executive chef and the Shilp chef, is the totally leading of this team. और वो लोग लोकल टेस्ट इसमें देने की पूरी कोशिश करते हैं। इसके लिए उन्होंने लोकल जो स्पाइसेज होते हैं, जो भी मसाला होता है, स्पेशली मुंबई से हायर करते हैं, ठीक है, और मुंबई से लाते हैं, उसको टेस्ट को देने की पूरी कोशिश करते हैं। और ये आजकल इतनी पॉपुलर हो चुका है कि specially the guest is coming from the Mumbai, और मुंबई से आते हैं गेस्ट इस फूड को टेस्ट करने के लिए। That's why arranging the Mumbai street food festival और ये सीजन फिफ्थ चल रहा है।
यहाँ पे पूरा थीम किस तरह से बनाया गया है?
ये सर पूरा थीम जो है स्ट्रीट बेस्ड थीम बनाया गया है, जो मुंबई में जो होता है, जैसे जुहू चौपाटी हुआ या आप मुंबई में लोकल में चले जाइए, जो स्ट्रीट का एक थीम होता है, पूरा थीम उसी बेस पे बनाया गया है। ठीक है, आप देखेंगे तो जाके देखिए, जैसे मुंबई एक्सप्रेस ट्रेन है, यहाँ पे पाव भाजी का लाड़ी है या चाय की लाड़ी है, ये everywhere is the local theme. मतलब जनरली हम मुंबई स्ट्रीट का एक थीम दिए हैं, they can feel in the local Mumbai.